એ જે વિડીયો વાયરલ થયેલો એ સત્તર બે બે હજાર પચીસનો વિડીયો હતો અને એમાં તમને જેમ કે જોવા મળે છે કે અમુક માણસો છે, એક જે માણસ છે એને મારી રહ્યા છે. એ જે ઈજા પામનાર છે એ વ્યક્તિ જયમીન ભરતભાઈ ત્રિવેદી, એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલ હતું, પરંતુ જે તે સમયે એણે ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલા, એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે.
કેટલા લોકો સામે ફરિયાદ દાખલ થઈ, કોણ કોણ?
એમાં જે આરોપીઓ છે એમાં ટોટલ છ આરોપીઓ છે. એક રણજીતસિંહ ભીખુસિંહ પરમાર, નરેન્દ્રસિંહ ઝાલા, કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશ પટેલ, ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો ઈસમ છે. આમ ટોટલ છ વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે.
સાહેબ, કઈ કલમો હેઠળ ગુનો?
જે બીએ બીએનએસની કલમ છે એકસો નેવ્યાસી સબસેક્શન ટુ, એક one one ninety, one ninety one subsection two, one ninety one subsection three અને જીપી એક્ટની જે કલમ છે એકસો પાંત્રીસ અને બીએનએસની એકસો પંદર સબસેક્શન ટુ, એ રીતની કલમોના આધારે ગુનો નોંધવામાં આવ્યો.